હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના જન્મદિવસ નિમિત્તે આજે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ પોતાના જન્મદિવસ સેવાકીય પ્રવૃત્તિઓમાં વિતાવ્યો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા જન્મદિવસ મનાવવામાં આવ્યો. ભાજપ કાર્યાલય ખાતે ડોક્ટર શાહને જન્મદિવસ શુભેચ્છા પાઠવવામાં આવી. નેતાઓ અને કોર્પોરેટર સાથે યુવા મોરચા મનુભાઈ ટાવર ખાતે શુભેચ્છા આપી છપ્પનમાં દિવસ જન્મદિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. Vadodara શહેરના ભાજપ પ્રમુખ તરીકે ત્રણ વર્ષથી ભાજપનું નેતૃત્વ કરતા ડોક્ટર વિજય શાહના આજે જન્મદિવસ નિમિત્તે પોતાના આખો દિવસ સેવાકીય પ્રવૃત્તિઓમાં પસાર કર્યો છે. સવારથી જ અવધૂત ફાટક ખાતે સીપીઆર ટ્રેનિંગ સાથે જ માંજલપુર ખાતે દિવ્યાંગ બાળકોને દત્તક લેવાના કાર્યક્રમ સાથે ઉમાચાર મેડિકલ કેમ્પ, કારેલીબાગ ખાતે નાના બાળકો સાથે જન્મદિવસ મનાવ્યો. ત્યારબાદ વાસના ખાતે આવેલી રાજારામ મોહનરાય શાળા ખાતે બક્ષીપંચ મોરચા દ્વારા શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ અંતે ભાજપ યુવા મોરચા દ્વારા કાલાઘોડા ખાતે રામજી મંદિરમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ રેલી સ્વરૂપે કાલાઘોડાથી મનુભાઈ ટાવર ખાતે આવેલો ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા સાથે ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહી કેક કાપી તેમનો જન્મદિવસ મનાવ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક કાર્યકર્તાના જન્મદિવસની ઉજવણી એ સામાજિક કાર્યક્રમો દ્વારા થતી હોય છે અને તે જ રીતે શહેરમાં કાર્યક્રમના સંદર્ભમાં સૌથી પહેલાં સીપીઆર ટ્રેનિંગનો કાર્યક્રમ, ત્યાર પછી છપ્પન જેટલા દિવ્યાંગ બાળકોને દત્તક લેવાનો કાર્યક્રમ, મેડિકલ સહાયના વિતરણનો કાર્યક્રમ, સેવા વસ્તીમાં જલારામનગરમાં બાળકોને શૈક્ષણિક કીટનો કાર્યક્રમ અને ત્યારબાદ કવિ દુલાકા શાળામાં બાળકો માટેનો પ્રોજેક્ટ સાંસ્કૃતિક બરોડા યુથ ફેડરેશન સાથે આનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું અને ઓબીસી મોરચાના માધ્યમથી બાળકોને શૈક્ષણિક કીટના વિતરણનો કાર્યક્રમ કર્યો. અત્યારે સાંજે મહિલા મોરચા દ્વારા એક ભવ્ય કાર્યક્રમ, જેમાં વિધવા સહાય બહેનોને એમને સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. તો ત્યારબાદ યુવા મોરચા દ્વારા રામજી મંદિર ખાતેથી રેલી સ્વરૂપે કાર્યાલય સુધી લઈ જવાની એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસે જ્યારે રામલલ્લાના મંદિરમાં ફરી એક વખત ગર્ભગૃહમાં રામલલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે રામજી મંદિર સયાજીગંજ એ ખરેખર આપણા સૌ માટે શ્રદ્ધાનું મોટું સ્થાન છે અને યુવા મોરચાના કાર્યકર્તાઓએ આ સ્થળની પસંદગી કરી. મોરચાના કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ ભાજપ દ્વારા હવે આપણી પાર્ટી ખાતે બી સરસ ભવ્ય આયોજન છે બર્થડેનું, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હંમેશા એક કુટુંબની ભાવનાથી કામ કરતા હોય છે. રાજકીય પક્ષ હોવા છતાં પણ દરેકે દરેક વ્યક્તિ એવું માને છે કે એની સાથેનો એમનો કાર્યકર્તા એ પોતાનો કુટુંબનો વ્યક્તિ છે અને કુટુંબમાં જે રીતે જન્મદિવસની ઉજવણી થાય, બસ એવી જ રીતે આજે જન્મદિવસની ઉજવણી અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે થઈ રહી છે, ત્યારે સૌ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.